નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media. હાલ અમારા સંવાદદાતા મુજબ મળતા અહેવાલ પ્રમાણે ભાવનગર કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો કાર્યકર્તાઓ ધરણા પર બેસતા પોલીસે તેમને ડિટેન કર્યા હતા. ત્યાંથી મુક્ત થઈ બપોર પછી પાછા ઉપવાસ આંદોલન પર બેસી ગયા હતા. ત્યારે કમિશનર ગાંધી સાહેબે પત્રકારો સમક્ષ દિવસ 15માં યોગ્ય ચકાસણી કરવાની બાંહેધરી આપતા ઉપવાસ આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. રિપોર્ટર આસિફ ખાન પઠાણ, ભાવનગર.
તંત્ર તરફથી જે કંઈ રજૂઆત મળેલી છે તેના અનુસંધાને કાયદેસર કાર્યવાહી કરી અને ચકાસણી કરવામાં આવશે. અને વહીવટ છે એ પ્રાયોરિટીના ધોરણે ચાલતો હોય, જે મહત્ત્વની પ્રાયોરિટી હોય, લોકોને સીધા સળગતા પ્રશ્નો સંપર્કના હોય તો લોકસંપર્કને લગત જે વસ્તુઓ છે એ પહેલાં હાથ ધરવામાં આવે. પરંતુ તેમ છતાં આગામી 10-15 દિવસમાં ચકાસણી કરી અને કોઈ તાજેતરના દબાણો જે સૌથી નવા હશે ત્યારથી કાર્યવાહી ચાલુ કરવામાં આવશે.
નીતિ જે હતી નાના માણસોને એમાં સમાવેશ કરવાનો, એના બાંધકામો દૂર કરવાના ગેરકાયદેસરો અને મગરમચ્છોના નહીં, એના વિરોધમાં અમે ઘણા કાર્યક્રમો આપ્યા, આજ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નહોતા. આજે સવારથી અમારા 6 આગેવાનો કૌશિકભાઈ, રજાકભાઈ, ઇલિયાસભાઈ, સોનુબેન અને દસુભાઈ આમરણાંત ઉપવાસ ઉપર બેસ્યા હતા. અમારી ડિટેન સવાર કરવામાં આવ્યા, અમને 1:45 અમને છોડી દેવામાં આવ્યો. પાછા અમે કોર્પોરેશનના દ્વારે આમરણાંત ઉપવાસ ઉપર બેસ્યા. અત્યારે ઉપરથી બોલાવવામાં આવ્યા અને અમને સકારાત્મક પરિણામો વિશે કીધું, પણ અમે કીધું પત્રકારો સમક્ષ તમે જે કાંઈ કહો એ પત્રકારો સમક્ષ નિર્ણય લો, પછી જ અમે આમાં અમારો નિર્ણય મોકૂફ રાખશું. અને એને 15 દિવસની પત્રકારો સમક્ષ કીધું છે કે 15 દિવસમાં અમે નિરાકરણ લાવશું આ બાબત. અને ખૂબ સારી વાત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષો કાંઈ કર્યું નથી, ફક્ત સોદાબાજી કરી છે. ત્યારે અમે કમિશનર સાહેબ ઉપર આશા રાખીએ છીએ 15 દિવસમાં 100% આનું પરિણામ લક્ષી લાવશે.